So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આપણે પૂજા પૂજા કરીને એકદમ રેડી થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ. અને આજે પાછી રજા છે અમારી. ટોટલ કેટલી? ચાર રજા પડી ગઈ, લગભગ ચાર રજા. અને કાલે જ ગણેશ સ્થાપના થઈ અને આજે રજા છે, વરસાદ ચાલુ છે. એટલે એમાં શું છે કે ભાઈ, મશીન બનાવવા આપેલું છે, તો મશીન હજુ સુધી બનેલું નહીં મળે, એટલે અમારે રજા પાડવા પડે. તો ભાઈ, આપણે છે ને કાલે જ બાલ કટિંગ કરી આવ્યા. બપોર પછી ગણેશની સ્થાપના હતી, અમે સવારમાં ગયા અને બાલ કટિંગ કરી આવ્યા. જુઓ, હા બાલ અમે જઈને પર રેગ્યુલર કપાય ને એની દુકાન બંધ હતી, તો પછી અમે બીજી જગ્યાએ કપાઈ આવ્યા. તો ભાઈ, આજે વરસાદ ચાલુ થઈ ગયેલો છે આજે. આજે કાલે છે ને વીડિયો બનાવવાનો ટાઈમ જ નહીં મળ્યો, એટલે વીડિયો કાલનો અપલોડ જ નહીં મારેલો હતો. પપ્પાનો છે ગણપતિ બાપાનો ઉપવાસ. શ્રાવણ બી આખો રાખેલો અને ગણપતિ બાપાનો બી ઉપવાસ રાખેલો છે. અને નવરાત્રિ આવે ને એનો બી રાખવાના છે. હવે ખબર નહીં, હવે આ વર્ષમાં તો પપ્પાને થઈ ગયું. ભાઈ દુકાન બાજુ ગયેલા હતા, અમારા હારું આ નાસ્તો લઈ આવ્યા. આપણે પેલા નાસ્તો કરી લઈએ, ચાય પી લઈએ અને દિવસની શરૂઆત કરીએ. તો ભાઈ, આ ચકલા લોકનું કલરવ બંધ છે અને ડોગેશભાઈ આરામ પર છે. આ જુઓ. હા, જોઈ લીધું. અને હેપી સીવા પર છે. હેપી, હા, તું પાછો જોવા ગયો તો તને બતાવ્યું તો તને જોઈ લીધું હજુ નહીં. બસ, બરાબર. હેપી અમારે છે ને, હેપીને અને ટોમીને વારા ફરતી બંનેને વિડીયોમાં લઈ લેવું પડે ને તો પછી એ લોકો ખીજવાઈ જાય, તો બહુ મગજમારી કરે પછી અમારી હાથે. તો ભાઈ, મમ્મીએ છે ને આ બધું અહીંથી છે ને કટિંગ કરી નાખેલી છે અહીંયા, અને પેલામાંથી બી કટિંગ કર્યું થોડુંક અહીંયા છે ને થોડુંક ત્યાં મૂકેલું છે. એ લઈ જવાનું છે જંગલમાં રોપવા હારું. આ બહુ કામની વસ્તુ છે, ખબર હોય તો કોમેન્ટ કરો. તો ભાઈ, આ જો ને, આ મીશો પરથી છે ને પાર્સલ મંગાવેલું છે આયરું આ. ભાઈ, શું કરવા મંગાવ્યા?
હા.
પપ્પાએ ઓર્ડર કરેલો, બોલો.
મંદિરે કોઈ વાર ચાય બનાવવાની, કઈ મેગી બનાવવાની.
તેને સારું.
હા, ઇમરજન્સીમાં.
ખોલીએ આપણે એને. પપ્પાએ પાર્સલ મંગાવેલું ને તો પપ્પા જ ખોલે અહીંયા.
બે કે બે બોલાવે?
બે બોલાવે.
ચપ્પુથી માર દે ને. હે? ગેસ કે? ગેસ. ગેસ.
ઠંડો છે, ઠંડો લાગે.
ને આમાં છે ને ચૂલો, મિની મિની ચૂલો. મેં આપણે ત્યાં ગેસ ઘટી જાય ને ત્યારે આ વાપરી આવે. એક હાથથી ખુલે બી નહીં. ઓ, પેકેટ તો મસ્ત છે આજે. પેકેટ. Mini gas.
ચાય બનાવીને બબડવા કરે હતા.
હા, આમ.
હા, બંધ કરો. પેલું બંધ કરો.
બંધ કરવો પડે.
અરે.
હા.
બંધ કરો કા ઉપર ના.
પેલું જોઈ લે ને.
લાવજો, મને આપ, મને આપ, મને આપ. હમણાં નહીં ચાલુ કર, હમણાં નહીં ચાલુ કર, હમણાં નહીં ચાલુ કર.
બટન પડે ને.
મને આપજો. થઈ ગયું સેટ. નહીં નીકળે. આ એક બાકી નીચેનો આઈ રહ્યો આ. એક.
વજન પડે એટલે કંઈ મૂકવા પડે એ નીચે.
નીચે કઈ મુકાવવા પડે.
ચાય મૂકી દે નીચે. બસ. હવે આ જે ખરું ને, આ ચાલુ કરવાનું છે.
બીજી કારના ઉપર.
ચાલુ.
હવે.
હા, આ એટલું ફૂલ થાય. જોયું મમ્મી?
ઘરે ખાંડ ને ડબ્બો ને ચાય ને લેતો ખાવું.
બંધ કરે તો કરે.
હે?
હા, આખું બંધ કરી.
આમ કરી દે તો બંધ થઈ ગયું. બંધ થઈ ગયું. હવે અંદર લઈ જઈને જોઈએ.
હા, આમાં જાય નુકસાન કરે ગેસ?
નહીં.
કરે.
હવે હારો હોય ભાઈ, હારું ફૂલ હાલ છે.
મસ્ત ફૂલ હળગે ને?
હા, બહુ ફૂલ હાલ.
માણસોની બુદ્ધિથી કેવું કેવું કરી નાખે, કેટલી નાનલી વસ્તુ આ. કાં ગેસનો મોટો બુલો ને કાં મેમ હેપી છે ને, નાવા હારું એટલા હેરાન કરતો છે ને. આ વરસાદ આવતો નહીં મળે છતાં બી એણે નાહવાનું છે. જો. કેટલોક નાહે હેપી? આટલા વરસાદમાં કેવું નાવા તારા? વાગ્યા છે 5:45 અને ચાય પીવાનો ટાઈમ છે આયરો. હા હા, બસ. તો ભાઈ, આજે છે ને આપણે તો આડીમ બનવાની છે આઈડિયા મશરૂમ.
ગાય ને એટલે બહુ નીકળી.
હા. કોણ કાઢવા ગયું?
મેં.
આ જુઓ. મસ્ત છે એકદમ, નાનલી છે.
હા, આ અલગ છે, આ સાફ કરી, આ બાકી. હજી તો આ બે પાણી ધોવા પડશે.
આઈડિયા. તો ભાઈ, આજે એનું શાક બનવામાં આવશે. તો ભાઈ, પપ્પા ડેરીમાં દૂધ લેવા જતા છે. હું ગયા? હા.